નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા આઠસો એકાવનથી ચૌદસો ને એંસી, રાજકોટ ચૌદસો દસથી પંદરસો ને તેતાલીસ, મોરબી તેરસોથી પંદરસો, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને ત્રેપન, હળવદ તેરસોથી પંદરસો ને અડતાલીસ, સિદ્ધપુર તેરસોથી પંદરસો ને પાસઠ, બોટાદ તેરસો પચાસથી પંદરસો ને સત્તાણું, કાલાવડ બારસોથી પંદરસો ને ચાલીસ, ખાંભા બારસો પંચાણુંથી પંદરસો ને વીસ, વાંકાનેર બારસો સિત્તેરથી ચૌદસો ને પચાસ, જામજોધપુર ચૌદસોથી પંદરસો ને એકોતેર, જસદણ તેરસો સાઠથી પંદરસો ને પિસ્તાલીસ, બાબરા ચૌદસો વીસથી પંદરસો ને પિસ્તાલીસ, જેતપુર આઠસોથી પંદરસો ને ત્રેવીસ, અમરેલી આઠસો ત્રીસથી પંદરસો ને બોતેર, વડાલી તેરસોથી તેરસો ને ત્રીસ, ધ્રોલ બારસોથી પંદરસો, ભાવનગર તેરસો પચાસથી પંદરસો ને સોળ, ચાણસમા અગિયારસો એક્યાસીથી બારસો ને એંસી, ગોંડલ બારસો એકસઠથી પંદરસો ને એકત્રીસ, માણસા બારસોથી પંદરસો ને પિસ્તાલીસ, વિજાપુર પંદરસો પચાસથી પંદરસો ને બ્યાસી, કડી તેરસો બોતેરથી પંદરસો ને એકસઠ, ઉનાવા બારસો ચારથી સોળસો, હારીજ બારસોથી ચૌદસો ને વીસ, જામનગર બારસોથી ચૌદસો ને સિત્તેર, મહુવા નવસોથી તેરસો ને ત્રાણું, તળાજા અગિયારસો દસથી તેરસો ને ત્રેવીસ, વિસનગર તેરસોથી પંદરસો ને ચુમ્મોતેર.